નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો ટિંડોરાની વાડીમાં જબરજસ્ત Tindora લાગી ગયા છે. પાંદડે પાંદડે જુઓ તમે, જબરજસ્ત ટિંડોરાનો લાગ લાગી ગયો છે. આ છે ટિંડોરાની વાડી. તો કેટલા બધા Tindora લાગી ગયા છે દરેક જગ્યાએ બતાવીશ તમને. જબરજસ્ત ટિંડોરાનો લાગ છે મિત્રો, જુઓ કેટલા બધા Tindora છે પાંદડે પાંદડે, એકદમ ક્વોલિટીવાળા, ગ્રીનરી, વાંકા નથી થતા. જો એકદમ સીધા Tindora છે, જોઈ શકો છો. જબરજસ્ત દરેક જગ્યાએ એટલો બધો જબરજસ્ત લાગ લાગી ગયો છે. જો એક નંબરની વાડી બનાવી છે ખેડૂત મિત્રએ, જુઓ. ઓકે, તો એની ગ્રીનરી, એની ફૂટ, એની શાઇનિંગ, એની ક્વોલિટી, એની ગ્રીનરી, એની ચમક જો દરેક જગ્યાએ જબરજસ્ત અઢળક પ્રમાણમાં Tindora લાગી ગયા છે મિત્રો. જો કેટલો બધો લાગ લાગી ગયો છે દરેક જગ્યાએ. ઓકે, તો જો મિત્રો, આ છે ટિંડોરાની વાડી. ખેડૂત મિત્રો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો. જુઓ જબરજસ્ત લાગ લાગી ગયો છે ટિંડોરાનો. આ વીડિયો સારી લાગી હોય તો મિત્રો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જુઓ એક નંબર ક્વોલિટી, એકદમ સીધા ગિલોડા. તો જે ખેડૂત મિત્રોને ગલોડીમાં વિકાસ ના થતો હોય, ઉત્પાદન ઓછું આવતું હોય, ગિલોડા ઓછા મળતા હોય, બહેરણ ઓછું બેસતું હોય, તો અમારો અચૂક સંપર્ક કરી શકો છો મિત્રો. આ રીતનું ઉત્પાદન તમને લાવી આપીશું. જો તમે આ જબરજસ્ત Tindora લાગી ગયા છે મિત્રો, લહેરખી લાગી હોય એવું જોઈ શકો છો. જુઓ તમે, છે દરેક જગ્યાએ એક નંબરનું રિઝલ્ટ આને કહેવાય. વાડી પીરી પડતી હોય, વિકાસ ના થતો હોય, ગ્રોથ ના થતો હોય, ગ્રીનરી ના આવતી હોય, વાડી તમારી પીરી પડતી હોય, ઉત્પાદન ઓછું આવતું હોય, બહેરણ ઓછું બેસતું હોય, તો અમારો સંપર્ક કરી શકો છો મિત્રો. જુઓ કેટલા જબરજસ્ત Tindora લાગી ગયા છે. તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, જય જવાન, જય કિસાન. Okay, thank you so much, thank you.